ખેડૂતવાસની રજપૂત સોસાયટીના રહેણાંકને તસ્કરોએ નિશાન બનાવી અંદાજિત રૂપિયા 6 લાખની ચોરીનો અંજામ આપ્યો. ખેડૂતવાસ સૂર્યાવાળા ચોક મનુભાઈની દુકાન પાસે આવેલી રજપૂત સોસાયટીના પ્લોટ નંબર 207 એમાં રહેતા શંકરભાઈ ડીજેવાળાના રહેણાંકને તસ્કરોએ નિશાન બનાવ્યો હતો અને રહેણાંકમાંથી અંદાજિત રૂપિયા 6 લાખની ચોરી થઈ હોવાની જાણ શંકરભાઈને થતાં બનાવની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
ચાવી આ ખાનામાં પડી હતી, આ હંચાના ખાનામાં. કાંઈ કબાટ તોડ્યો નથી કે કાંઈ ભાંગતૂટે નથી.
અહીંયા તાળું નહોતું દીધું ને?
ના ના, અહીંયા મેં મેન દરવાજે દીધું હતું.
અહીંયા દીધું.
હા, એમ.
બોલો, મોબાઈલ હતો એ કોનો હતો? તમારો?
એ મારા જેઠાણીનો હતો. હા.
સાદો ફોન હતો, એન્ડ્રોઈડ હતો?
એન્ડ્રોઈડ આવો.
ઓલું મેં નાખ્યું ને. ખાલી એમની થોડી
અંદાજ માઇન્ડ હોય ને ખાલી તોય
ખાલી આવો કાળો શર્ટ.
તમે ગાડી આગળ.
લીધું પાછું તાળું બંધ કરીને ગયો.
તાળું બંધ કર્યું, ચાવી હતી એમને બધી મૂકીને પછી ગયું.
ખાલી છોકરા
ખબર આ તિજોરી તિજોરી.
બધા એક હારે પ્રસંગમાં ગયા હતા.
જમવા.
ડીજેના કારીગર કેટલા?
ડીજેના કારીગરો તો એવી રીતે એમ ઘણા હશે.
એ અહીંયા આવે ઘરે તમારે?
નહીં, આ રૂમમાં કોઈ દિવસ.
બે તમારે હું વસ્તુ ગઈ છે?
મારું નામ શંકરભાઈ લક્ષ્મણભાઈ રાઠોડ.
શંકરભાઈ, આ કયો વિસ્તાર છે અને હાલમાં અત્યારે શું બનાવ બન્યો?
આ ખેડૂતવાસ સૂર્યાવાળા ચોકની પાછળ ડાયાભાઈની દુકાનવાળો ખાંચો રજપૂત સોસાયટી કહેવાય. અને મારા ઘરે બપોરે 12:30થી 4ના વચગાળામાં ચોરી થયેલી છે.
કોણ ચોરી કરીને ગયું છે અને શું શું સામાન ગયો છે?
હવે ચોરી કોણ કરી ગયું કે એવો ખ્યાલ નથી, પણ ઘરમાંથી રાસ બધું ઉડી ગયું છે. રાસની અંદર ચેન, બે ચેન છે, 3 જોડી છડા છે, રાખડીયું 7 છે, વીંટી સોનાની છે, સોનાનો હાર છે, પછી રોકડ રૂપિયા છે, કવર છે, ઘણું બધું વયું ગયેલું છે.
અંદાજિત કેટલાનો મુદ્દામાલ છે?
હવે એવો અંદાજ તો બહુ ન હોઈ શકે, પણ મિનિમમ 7, 5, 5-6 લાખ આજુબાજુ થઈ જાય.
કે અને આ તાળું ખોલીને કરવામાં આવી ચોરી કે તાળું તોડીને કરવામાં આવી?
અમે તાળું મારીને ગયા હતા, પાછા ઘરે આવ્યા ત્યારે કોઈ વસ્તુ તૂટેલી ફૂટેલી કોઈ એવી વસ્તુ હતી નહીં. આવી બધી વસ્તુ રેગ્યુલર હતી. મૂળ કબાટની અંદર ચાવી એમનામ હતી.
તમને કોઈ પર શંકા કરી?
હા, એવી શંકા તો કોઈ ઉપર છે નહીં.
તમે ક્યાં ગયા હતા અને કેટલા?
અમે આજે રામદેવજી મહારાજની દર્શન છે તો મહાપ્રસાદમાં અમે પ્રસાદ લેવા માટે રામાપીરના મંદિરે ગયા.